જ્યારે ત્યારે આયા ત્યારે અમને આપણે મહેમાન ગતિ કરાવડાવી, બેહાડ્યા, ખુરશી આલી અને એમને મને બે ત્રણ સવાલ પૂછ્યા કે ભાઈ આ રીતની વાત આ બધું હોય, એવી અમારા બે વચ્ચે ચર્ચા ચાલુ હતી, બરોબર. અને એન્ડમાં વાત થઈ કે ભાઈ તમે આયા છો, તમે પૂછ્યું છે.
તમને ક્યાંય પણ તકલીફ પડે તો અમને કહેજો, અમે તમારી સાથે છીએ. અને આવા આવા પાખંડીઓ ક્યાંય પણ આવે તો તમે અમને કહેજો, અમે હવે કફન બાંધીને ફરીએ છીએ, એવી કોઈ ચિંતા ના કરતા કે. અને એને માફી માગી છે અને માફીને લાયક તો નથી જ, છતાં પણ માફી માગી છે. એટલે મોટું દિલ કરીને ઠાકોર સમાજ અને અમે બધા એને માફ કરીએ છીએ. અને એનો એક માણસ, એક કે બે માણસો જે બાકી છે એના વિડિયા નહીં આવે તો એ પણ કોઈ ગામમાં નીકળી ના શકે એવી રીતનું અમે કરશું. એટલે આજે તમને સૌને પણ આહવાન કરીએ છીએ કે આવી અંધશ્રદ્ધામાં કોઈ ફસાતા નહીં, આવા પાખંડીઓ સાથે કોઈ વ્યવહાર કરતા નહીં. એટલે આજે આપણે આમ તો ગણીએ તો આખા આ અંધશ્રદ્ધાનો પર્દાફાશ કરવાનો છે, આપણા સમાજમાંથી અંધશ્રદ્ધા કાઢવાની છે અને એના મુહિમના ભાગરૂપે હતા. એટલે આજે એમને માફી માંગી છે, તો હાલ પૂરતું આપણે આ ચેપ્ટરને પૂરું કરીએ છીએ. પણ કોઈ જગ્યાએ આ લોકોને કોઈ ગામમાં ઘૂસવા ન દેતા એવું તો આપ સૌને આહવાન કરું છું. બોલો સદારામ બાપાની.
નમસ્કાર મિત્રો, અત્યારે ગુજરાતના સૌથી મોટામાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો અત્યારે કાળુ ભગતના મેલડીના અરવિંદ ભુવાજી સામે અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઠાકોર સમાજ અને અરવિંદ ભુવાજી સામે સામે આવી ગયા છે. ત્યારે અરવિંદ ભુવાજીએ ઠાકોર સમાજની સમગ્ર જે અત્યારે ભીડભાડ અને જે બનાવ બન્યો હતો તેના અંગે એ ખૂબ જ મોટી માફી માંગી રહ્યા છે અને એમ કહી રહ્યા છે કે હું દિલથી માફી માંગી રહ્યો છું. ત્યારે ઘણા લોકો એમ કહી રહ્યા છે કે આ નફટ છે, આ એક ધુતારો છે, આ નકલી છે, આ કોઈ ભુવાજીની આની અંદર કોઈ માતા આવતી નથી, પરંતુ આ ધુતારો છે એવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે બીજી બાજુ ઘણા બધા એમ કહી રહ્યા છે તે શ્રદ્ધાળુઓ છે, ભક્તો છે, એમ કહી રહ્યા છે કે અમારી મેલડીએ ફક્ત ને ફક્ત દબાણમાં આવી અરવિંદભાઈએ માફી માંગી હોઈ શકે, અરવિંદ ભુવાએ માફી માંગી શકી હોય, પરંતુ ટૂંક સમયની અંદર તેનો પ્રત્યુત્તર પણ આપવામાં આવશે. ત્યારે બંને બાજુ ઘણા બધા પ્રચલિત એવા વાતાવરણ ચાલી રહ્યું છે અને સોશિયલ મીડિયાની અંદર અત્યારે ખૂબ જ વાયરલ વિડીયો ચાલી રહ્યા છે. આગળ હું એક વિડીયો બતાવું છું જેની અંદર અરવિંદ ભુવાજી માફી માંગી રહ્યા હોય છે, પરંતુ તેની પાછળનું શું સત્ય હકીકત છે ચાલો આપણે આજના વિડીયોની અંદર જાણીએ. પરંતુ વિડીયોને આગળ ધબધબાવતા તેની પહેલા વિડીયોની ઉપર નવા હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જો કાળો ભગતની મેલડીને તમે માનતા હોય તો કોમેન્ટની અંદર જય મેલડીમાં લખજો અને ના માનતા હોય તો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં અવશ્ય આપજો. ત્યારે ગેનીબેન ઠાકોરે ટૂંક સમય પહેલા, ત્યારે એક મહિના પહેલા એમ કીધેલું હતું ભરી સભાની અંદર કે કોઈ પણ ભુવા ઉપર વિશ્વાસ કરવો નહીં, કોઈ ભુવા હોય એની અંદર માતા આવતી નથી, જો માતા આવતી હોય કે દશામાના વ્રત કરતા હોય કે દશામાં તમારા ઉપર આવતી હોય તો મારા ઉપર મૂકી દેવી અને હું સંભાળીશ. ત્યારે આ સાંભળતા અરવિંદ ભુવાએ ભરી સભાની અંદર બોલવામાં આવ્યું હતું કે બધા ભુવા હોય એ ખોટા હોતા નથી, મેં ઠાકોર સમાજના 5000થી પણ વધારે બાધાઓ લીધેલી છે અને એના દુઃખ મેં દૂર કર્યા છે એવું કહેવામાં આવ્યું છે. અને ટૂંક ભરી સભાની અંદર અરવિંદ ભુવાજીએ ગેનીબેન ઠાકોરને એક નામ નહીં પરંતુ નામ લીધા વગર પણ ચેલેન્જ આપી હતી કે આ વખતે બોલવામાં આવનારા સમયની અંદર ભાન રાખજો, આ વખતે તો હું નામ લીધા વગર બોલું છું, પરંતુ આવનારા સમયની અંદર હું નામ લઈને બોલીશ. ત્યારે એક ન્યૂઝ એન્કર એટલે કે પત્રકાર છે, એનું નામ છે રોનકભાઈ, અને રોનકભાઈએ પણ કીધું હતું કે મને કોઈ પણ ભુવાનો ડર લાગતો નથી, કોઈ ભુવાથી બિયાતો નથી, તમારી માતા જો તમારી પાસે હોય તો તમે મારા ઉપર મૂકી શકો છો, જેટલી પણ માતા મૂકવી હોય એ ખુલ્લી ચેલેન્જ ભુવાઓને આપી છે. ત્યારે બીજું બાજુ અત્યારે સૌથી મોટા બીજા સમાચાર સામે આવ્યા હતા ટૂંક સમયની અંદર કે જે આપણા મોગલધામના બાપુ છે એમણે પણ કીધું છે કોઈ ભુવા ઉપર વિશ્વાસ કરવો નહીં, કોઈ ભુવાની અંદર કોઈ માણસની અંદર માતા પ્રવેશતી નથી, એટલે એવું પણ કહેવામાં આવ્યું હતું. ત્યારે લોકો બે બાજુ ફસાયા છે. લોકો એમ કહે છે કે માતાને માનવા કે ભુવાને માનવા કે ન માનવા, અમારી જે બાધાઓ હોય છે, જે અત્યારે દુઃખ હોય છે એ દૂર કરતા હોય તો ભુવાજી કરતા હોય છે, એમની શ્રદ્ધા રહેલી હોય છે, પરંતુ ઘણા લોકો એમ કહે છે કે આ અંધશ્રદ્ધા છે. બાકી આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આગળ હું તમને વિડીયો બતાવું છું. આ અમારી ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી, કોઈનો વિરોધ કરતી નથી, ફક્ત ને ફક્ત સાચી ન્યૂઝ તમારા સમક્ષ પહોંચાડવા માટે અમારી ચેનલ પ્રતિનિધિત્વ કરી છે. એના વચ્ચે એક બીજા પણ ભુવાજી જે બીજા ભુવાજી છે જે સ્ક્રીનની અંદર ફોટો જોઈ રહ્યા છે, આ ભુવાજીનો પણ વાદ વિવાદ ચાલી રહ્યો હતો અને એના વિશે જો તમારે સરખી માહિતી જોઈતી હોય તો કોમેન્ટમાં યસ લખી દેજો, તો તેની પણ સચોટ અને સાચી માહિતી તમારી સમક્ષ આપણે પહોંચાડીશું. બાકી તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે કે જે કારણે જે અધ્યક્ષો છે જે અરવિંદ ભુવાજી કાળુ ભગતની મેલડી માતાએ માફી માંગી છે એ યોગ્ય છે કે નહીં, તમારે કોમેન્ટમાં જણાવવાનું છે કે એને તમે કોના સપોર્ટમાં છો, જે આ જે વિરોધ કરી રહ્યા છે એના સપોર્ટમાં છો કે અરવિંદ ભુવાજીના કાળુ ભગતની મેલડી એના તમે સપોર્ટમાં છો? શું તમે માતા દેવી દેવતાઓને માનો છો કે નથી માનતા એ પણ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. હું મારી વાત કરું તો હું માતા અને દેવી દેવતાઓને માનું છું અને ખૂબ જ શ્રદ્ધા પણ કરું છું. હવે તમારે તમારી કોમેન્ટની અંદર તમારે જણાવવાનું છે કે તમે દેવી દેવતાઓને માનો છો કે નહીં, કે તમે જો માનતા હોય તો કઈ દેવી દેવતાઓને માની દેજો, જેથી કરીને મને ખબર પડે કે તમે કેવી કેવી માતાઓ તમારી કુલદેવી માતાનું નામ શું હોય છે.
વધારેમાં તમારે જે પણ કુલદેવી માતા હોય એનું કોમેન્ટમાં નામ પણ લખી
બાકી આગળ હું તમને જે વિડીયો બતાવું છું એ વિડીયો જોવો. અત્યારે અરવિંદ ભુવાજીએ માફી માંગી છે, એનો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તેની આગળ એક બીજા પણ ભુવાજી, અરે ભુવાજી નહીં પરંતુ એક ગામના વડીલ માજી સરપંચ છે, એમણે પણ એક વિડીયો બનાવીને કીધું હતું કે હું ખુલ્લી ચેલેન્જ આપું છું કે મારા ગામની અંદર અરવિંદ ભુવાજી આવે અને મારા બે પ્રશ્નનો જવાબ આપે તો હું મારી પાસે એક વીઘા જમીન છે, એ એક વીઘા જમીન અરવિંદ ભુવાજીના નામે કરી દઉં, અથવા જો મારા પ્રશ્નનો જવાબ નહીં આપે તો અમારા ગામની અંદર કાળકા માતાનું મંદિર છે ત્યાં 50,000 રૂપિયા મૂકવાના હોય છે. એ વિડીયોનું પણ અત્યારે જે કાકાએ ખુલ્લી ચેલેન્જ આપી હતી એનો પણ સમાધાન થઈ ગયું છે, એનો પણ વિડીયો તમે સ્ક્રીનની અંદર જોઈ શકો છો. બાજુ આગળ હું એનો પણ વિડીયો આગળ બતાવું છું, એના વિશે તમારું શું કહેવું છે એ પણ કોમેન્ટમાં અવશ્ય જણાવજો.
જ્યાં ત્યારે આયા ત્યારે એમને આપણે મહેમાન ગતિ કરાવડાવી, બેહાડ્યા, ખુરશી આલી અને એમને મને બે ત્રણ સવાલ પૂછ્યા કે ભાઈ, આ રીતની વાત, આ બધું હોય.
ઘણા લોકો એમ કહી રહ્યા છે કે બીજાના દ્વારા એ ગામની અંદર ભુવાજી ગયા હતા અને ખૂબ જ ભારે માત્રાની અંદર વસ્તી પણ ભેગી થઈ હતી અને એની અંદર કોમેન્ટો એમ આવતી હતી કે તમારે જે કાકાએ ચેલેન્જ આપી હતી એમના રૂબરૂ સમાધાન કરાવવાનું હતું, પરંતુ કોઈ અન્ય વ્યક્તિએ સમાધાન કર્યું છે, એના વિશે તમારું શું કહેવું છે એ પણ કોમેન્ટમાં અવશ્ય જણાવજો.
એ અમારા બે વચ્ચે ચર્ચા ચાલુ હતી, બરોબર. અને એન્ડમાં વાત થઈ કે ભાઈ, તમે આયા છો, તમે પૂછ્યું છે, બરોબર, એટલે શેના માટે પૂછો છો? એટલે એમને કીધું કે અમે તમારું આ બધું ચેક કરવા માટે આવ્યા છીએ, બરોબર.
આ બંને જે પણ વાદ વિવાદ ચાલી રહ્યો છે ભુવાજી અને રાજનીતિક તત્વો વચ્ચે, એનો અમે કોઈ પણ પુષ્ટિ કરતા નથી, પરંતુ તમારો મંતવ્ય અવશ્ય કોમેન્ટની અંદર જણાવજો.
એટલે એમાંથી પબ્લિક વધારે હતી, પબ્લિક વધારે હતી, પબ્લિકના દ્વારા હોબાળો થઈ ગયો, બરોબર.
બાકી વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવી નવી આપણા ચેનલ ઉપર માહિતી આવતી રહેશે, કોમેન્ટની અંદર જણાવજો અને વધુમાં વધુ શેર કરજો. બાકી જો આગળનો વિડીયો.
જ્યાં ત્યારે આયા ત્યારે અમને આપણે મહેમાન ગતિ કરાવડાવી, બેહાડ્યા, ખુરશી આલી અને એમને મને બે ત્રણ સવાલ પૂછ્યા કે ભાઈ, આ રીતની વાત, આ બધું હોય એવી અમારા બે વચ્ચે ચર્ચા ચાલુ હતી, બરોબર. અને એન્ડમાં વાત થઈ કે ભાઈ, તમે આયા છો, તમે પૂછ્યું છે, બરોબર, એટલે શેના માટે પૂછો છો? એટલે એમને કીધું કે અમે તમારું આ બધું ચેક કરવા માટે આયા છીએ, બરોબર. એટલે એમાંથી પબ્લિક વધારે હતી, પબ્લિક વધારે હતી, પબ્લિકના દ્વારા ઉભાડો થઈ ગયો, બરોબર.
નહીં, તમારો સપોર્ટર હતા.
ના, સપોર્ટર મારા
તમારો ભાઈ ભોણો છે ને એ તો.
એટલે જો હું તમને એ દર્શન કરવા માતાજી મંત્રી.
નહીં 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 નહીં, ગોળ ગોળ નહીં. ના, આ ભાઈ કોણ છે?
હવે વાપરો ભાઈ, હવે ભોણો હતો, ભોણો કોણ વાત પૂરી થાય.
હા, આ વિપુલ તમારે શું થાય?
હા, ભોણો જે હોય વાત પતી ગઈ.
આ ભોણો થાય.
તો તમારે જોડે જ તો એ ગોળ ગોળ ચમકો છો.
હા ભાઈ, ભાઈ વાત પૂરી થાય. હા
હા
હા, પણ એ ભોણો એ તો ખોટું
ભાઈ, ભાઈ પતી ગયું. એક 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 એક.
હા હા, એ ભોણે પણ જે કોઈ કર્યું એને કાયદેસર માફી મગાવશું ભાઈ, બરોબર.
હા.
એમાં કોઈ બીજી વાત નહીં કે ખોટું કર્યું છે એ તો એના ઘેર જતો રહે, ભોગવવા અમાર થાય, એવો ધંધો કરવો નહીં, ભલે બહાર ઘેર નહીં આવી ચાલશે. પ્રશ્ન બીજો કે જે કોઈ અત્યારે હોબાળો થયો હોય એ બધી દિલથી હૃદયના ભાવથી 100%ની માફી માંગુ છું કે આ વાત કોઈને મગજમાં લેવી નહીં. અત્યારે અમારા દ્વારા મંત્રી દ્વારા બધી વાત થઈ હોય, બરોબર, એ બધી 100%ની માફી માંગુ છું. કેમ કે મારા ઘરે બબાલ થઈ હોય, કરવા વાળાની વાત તો સાઈડમાં રાખો, પણ નોમ બદલામ અમારું થાય, અમને ખોટું લાગે, પરિવાર જેવું આડો પાડોનું ગમ છે, એટલે દરેકને આ માધ્યમથી જણાવવાનું, કોઈને આ વાતમાં મગજમાં લેવી નહીં, મન દુઃખ રાખવું નહીં.
કોઈ મન દુઃખ રાખવું નહીં.
તો અમારો પરિવાર છે, કાલ દાડો ભેળું રહેવાનું છે, એટલે કોઈને મગજમાં ખોટી વાત નહીં, ખોટી વાતમાં લેવું નહીં. જય માતા.